હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી દિવસોમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા સર્જાયો છે, જેની ગુજરાતને અસર થવાની સંભાવના છે. આ સાથે ગુજરાત પર એક સાયક્લોનિક સ્ટોર્મ સર્જાયો છે, તેથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. મંગળવારથી જ સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ ઘટ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી સમયમાં ગુજરાતમાં કેવો વરસાદ થવાની શક્યતા છે તે અંગે આગાહીની વાત કરીએ તો, જે હા મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે અગિયારમી જુલાઈના રોજ ભારે વરસાદની આગાહી નથી. શુક્રવારે આખા ગુજરાતમાં તમામ જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. જ્યારે આવતીકાલે શનિવારે બારમી જુલાઈના રોજ નવસારી અને વલસાડમાં ભારે વરસાદની આગાહી છે. આ સિવાય સાથે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આખા ગુજરાતના તમામ જિલ્લામાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો જે હા મિત્રો, તેરમી તારીખે અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ જિલ્લામાં યલો એલર્ટ છે. આ ઉપરાંત જે જિલ્લામાં કોઈ ચેતવણી નથી. ચૌદમી તારીખે સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાયના કોઈપણ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી નથી. તો જે હા મિત્રો, પંદરમી તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાયના કોઈપણ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી નથી. સોળમી તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાયના કોઈપણ વિસ્તારમાં યલો એલર્ટ આપવામાં આવ્યું નથી. તો જે હા મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરતાં જણાવ્યું છે કે ખેડૂતો ભાઈઓ વરાપની રાહ જોઈ રહ્યા છે, ત્યારે હજુ ઘણા ભાગમાં વરાપ નથી અને હજુ પણ વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે અને એક નવી સિસ્ટમના કારણે વરસાદ જોરદાર ખાબકી શકે છે. તો જે હા મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વરસાદની નવી સિસ્ટમ આવવાને કારણે બારમી તારીખના ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત કચ્છ, મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. આ વિસ્તારોમાં દસ ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે, જેનાથી નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને ચેતવણી આપવામાં આવી રહી છે. તો જે આ મિત્રો, હવામાન નિષ્ણાતે જણાવ્યું છે કે પંદરમી જુલાઈ સુધીમાં ગુજરાતમાં વરસાદ જોવા મળશે. વરસાદની ધરી નીચે આવતા તારીખ અઢાર ઓગણીસમાં વરસાદનું જોર ઘટી શકે છે. આ દરમિયાન વરાપ આવે તો સારું. તારીખ વીસ બાદ વરસાદી પાણી સારું રહે છે. અત્યારે કૃષિ કાર્યો કરવા સારા નહીં, વરાપ આવે ત્યારે કૃષિ કાર્યો કરવા સારા રહે છે. તો જે હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વીડિયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.